નમસ્કાર. આ પ્રેઝન્ટેશન ભાવનગરની બ્રાન્ચ 3ના વિકાસ અધિકારી વિપુલભાઈ સેતા દ્વારા તૈયાર કરવામાં આવ્યું છે, જે એલઆઈસીના પ્લાન જીવન લક્ષ્ય અંગે માહિતી આપે છે. તો ચાલો આપણે સાથે મળીને સમજીએ કે આ પ્લાન શું છે અને તે કેવી રીતે કામ કરે છે.
આજના આ વિશેષ વિશ્લેષણમાં આપનું સ્વાગત છે. આપણે એક એવા પ્લાનને સમજવા જઈ રહ્યા છીએ જે માત્ર બચત માટે નથી, પણ એક બાળકના સપનાને દરેક સંજોગોમાં સુરક્ષિત રાખવા માટે બન્યો છે, પછી ભલે ગમે તે થાય.
તો પહેલા પત્રથી જ શરૂઆત કરીએ. એ પત્ર સીધો આપણા દિલને સ્પર્શી જાય છે, બરાબર ને? અને એ જ આપણને નાણાકીય આયોજનના મૂળ સુધી લઈ જાય છે. વાત ખાલી પૈસા બચાવવાની નથી, વાત છે સપનાઓને સાકાર કરવાની. અને એટલે જ દરેક માતા પિતાના મનમાં આ એક સવાલ તો આવે જ છે કે આ સપનાની ગેરંટી કેવી રીતે આપી શકાય?
જુઓ, આની શરૂઆત થાય છે એક વચનથી. એક એવું વચન જે લગભગ દરેક માતા પિતા પોતાના પરિવારને આપે છે.
અને એ વચન કંઈક આવું હોય છે. આ એક ખૂબ જ મજબૂત વચન છે, જે પ્રેમ અને સારા ઈરાદાઓથી ભરેલું છે. પરિવારની સુરક્ષાનો પાયો છે આ.
પણ અહીં એક બહુ જ અઘરો પણ એટલો જ જરૂરી સવાલ ઊભો થાય છે. શું આ વચન તમારી ગેરહાજરીમાં પણ પાળી શકાશે? જરા વિચારો, કારણ કે અણધાર્યા સંજોગો માટેનું પ્લાનિંગ જ છે ને, જે એક સાદા વચનને એક પાક્કી ગેરંટીમાં ફેરવે છે. તો ચાલો હવે સીધા મુદ્દા પર આવીએ. જોઈએ કે આ પ્લાન આખરે કામ કઈ રીતે કરે છે અને એની મુખ્ય ખાસિયતો શું શું છે.
જો, આ પ્લાન બહુ જ ફ્લેક્સિબલ છે, પણ જે વાત એને બીજા બધાથી અલગ પાડે છે ને, એ છે એનું કામ કરવાનો તરીકો, ખાસ કરીને જ્યારે સૌથી વધુ જરૂર હોય ત્યારે. ચાલો જોઈએ કે આ પ્લાન કેવી રીતે પરિવારને એક જબરદસ્ત સુરક્ષા કવચ પૂરું પાડે છે.
અને આ જ છે આ પ્લાનના વચનનો મુખ્ય આધાર, એક અંતિમ સુરક્ષા કવચ. પરિવાર માટે એક એવી ઢાલ જે ક્યારે તૂટતી નથી.
હવે જરા ધ્યાનથી સમજજો કે આ કેવી રીતે કામ કરે છે. ધારો કે કંઈક અણધાર્યું બને, તો સૌથી પહેલાં પરિવાર પરથી પ્રીમિયમ ભરવાનો બોજ તરત જ હટી જાય છે. LIC બધી જવાબદારી લઈ લે છે. બીજું, પરિવારને દર વર્ષે વીમા રકમના 10% મળવાનું શરૂ થઈ જાય છે, જ્યાં સુધી પોલિસીની મુદત પૂરી ન થાય. અને ત્રીજું અને સૌથી અગત્યનું, જ્યારે મુદ્દત પૂરી થાય ત્યારે બાળકને પૂરેપૂરી વીમા રકમ અને જમા થયેલું બધું જ બોનસ મળે છે. એટલે કે નાણાકીય બોજ પણ ગયો, નિયમિત આવક પણ ચાલુ થઈ અને બાળકનું જે સપનું હતું એ પણ સહેજ પણ આંચ વગર પૂરું થાય છે.
તો મનમાં સવાલ થાય કે બજારમાં તો બીજા ઘણા પ્લાન છે, તો પછી જીવન લક્ષ્ય જ શા માટે પસંદ કરવો? એવું તો શું ખાસ છે આ પ્લાનમાં, જે તેને બાળકના ભવિષ્ય માટે એકદમ પરફેક્ટ બનાવે છે?
અને આનો જવાબ છુપાયેલો છે આ એક બહુ જ મહત્વના તફાવતમાં, એ છે બોનસ. જો જીવન લક્ષ્યમાં બાળકને આખી પોલિસીની મુદ્દતનું પૂરેપૂરું બોનસ મળવાની ગેરંટી છે, પછી ભલે પ્રીમિયમ ભરવાના બંધ થઈ ગયા હોય. જ્યારે બીજા ઘણા પ્લાનમાં જેટલા વર્ષ પ્રીમિયમ ભરાયું હોય, બસ એટલા વર્ષનું જ બોનસ મળે છે. આનો સીધો અર્થ એ છે કે બાળકને મહત્તમ લાભ મળશે, પછી પરિસ્થિતિ ગમે તેવી હોય.
અને આ તો થઈ એક વાત. આ સિવાય પણ ઘણા ફાયદા છે, જેમ કે માતા પિતાની ગેરહાજરીમાં પરિવારને નિયમિત આવક મળે છે. બાળકના ભણતર અને લગ્ન જેવા મોટા ખર્ચાઓનું પ્લાનિંગ કરવા માટે આ એકદમ આદર્શ છે. અને પાકતી મુદ્દતે વીમા રકમના 110% અને બોનસ મળે છે. આ બધું મળીને એક એવો મજબૂત ઉકેલ બને છે જે મનની શાંતિ પણ આપે છે અને નાણાકીય સુરક્ષા પણ.
અને આ બધી ચર્ચા આપણને એક અંતિમ પણ ખૂબ જ ઊંડા વિચાર તરફ લઈ જાય છે. આ વાક્ય ઘણું બધું કહી જાય છે. એ આપણને સાચા પ્લાનિંગનું મહત્વ સમજાવે છે, કારણ કે જ્યારે ખરાબ સમય આવે છે ત્યારે વીમાથી મળતી આર્થિક મદદ ક્યારે વધુ પડતી નથી હોતી, એ હંમેશા જરૂરી જ હોય છે.
તો આ હતું LICના જીવન લક્ષ્ય પ્લાન પરનું આપણું વિશ્લેષણ. આશા છે કે આ સમજૂતીથી એકદમ સ્પષ્ટ થઈ ગયું હશે કે આ પ્લાન કેવી રીતે બાળકના સપનાઓને એક સાચી ગેરંટી પૂરી પાડે છે. તમારો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર.